રાજકોટ : જામનગર હાઈવે પર આવેલા સાંઢિયા પુલના નવીનીકરણ દરમિયાન ગઈકાલે ગંભીર દુર્ઘટના સર્જાઈ હતી, જેના કારણે નિર્માણ કાર્ય અટકી ગયું છે. 74 કરોડના ખર્ચે નિર્માણ પામી રહેલા આ બ્રિજના ટ્રાપા ટેકા અચાનક ખસી જતા સ્લેબ નમી ગયો, જેના પરિણામે છતમાં 2.5 ફૂટનું ગાબડું પડ્યું. આ ઘટનાએ નિર્માણ સ્થળે હડકંપ મચાવી દીધો અને અધિકારીઓને તાત્કાલિક ઘટના સ્થળે દોડી જવું પડ્યું હતું. આ બ્રિજના નવીનીકરણમાં 20 પિલર પર 120 ગડર મૂકવાનું કામ ચાલી રહ્યું છે. અત્યાર સુધીમાં દોઢ મહિનામાં 65% કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે અને આગામી માર્ચ 2026 સુધીમાં નિર્માણ પૂર્ણ કરવાનો લક્ષ્યાંક છે. જો કે આ દુર્ઘટના બાદ નિર્માણ કાર્યને વધુ સઘન અને સુરક્ષિત બનાવવા અધિકારીઓને આદેશ આપવામાં આવ્યા છે. આ ઘટનાએ બ્રિજની ગુણવત્તા અને સલામતી અંગે ચિંતા ઊભી કરી છે. સ્થાનિક લોકો અને નિષ્ણાતો માંગ કરી રહ્યા છે કે નિર્માણમાં ઉપયોગમાં લેવાતી સામગ્રી અને કામગીરીની ગુણવત્તા પર વધુ ધ્યાન આપવામાં આવે. અધિકારીઓએ ખાતરી આપી છે કે તપાસ બાદ જરૂરી પગલાં લેવામાં આવશે અને કામગીરી ઝડપથી પૂર્ણ કરવામાં આવશે. આ ઘટના બ્રિજના સમયસર પૂર્ણ થવા અંગે અનિશ્ચિતતા ઊભી કરે છે, પરંતુ પ્રશાસને પ્રોજેક્ટને ટ્રેક પર લાવવા પ્રયાસો તેજ કર્યા છે.
Bureau report, Khabar Gujarat live.